જય જીનામ, જય માતાજી. જો કાલે હોલિકા દહનનો તહેવાર આપણે હર્ષોલ્લાસથી ઉજવ્યા બાદ આજે 25/3/2024ના દિવસે પણ છોકરાઓને આનંદ આવે એટલા માટે અવનવા કલરોથી પાણીના ફુગ્ગા આપણે ભરી રહ્યા છીએ અને એની તૈયારીઓ કરી રહ્યા છીએ. ત્યારબાદ છોકરાઓને આજનો તહેવાર ખૂબ આનંદથી માણી શકે એના માટે આપણે પૂર્ણ તૈયારી કરી લીધી છે. જો આપણને નજરે જોવા મળે છે ફુગ્ગાઓ, પિચકારીઓ, કલર અને છોકરાઓના હાથમાં પણ કલરયુક્ત ફુગ્ગાઓ રાખી અને આજના તહેવારમાં આનંદ કરે છે. જુઓ, બધાના જીવનમાં, એટલે કે જીવ પૃથ્વી ઉપર બિરાજમાન જીવ માત્રને ભગવાન આવા ને આવા કલરયુક્ત જિંદગી જીવાડે અને પોતાના જીવનમાં, જેમ કે કુટુંબીજનો, સગાવાલા, સંબંધીઓ, બધાના જીવનમાં આવી જ રંગબેરંગી સંબંધો સચવાય અને આવા રંગબેરંગી પ્રસંગો ઉજવે એવા આશીર્વાદમાં આશાપુરા પાસે માગીએ. સાથે છોકરાઓને ખૂબ પિચકારીઓ અને આનંદ કરવાના દિવસોમાં બાળપણ વ્યતીત થાય એવા મા આશાપુરા પાસે આપણે આશીર્વાદ માગીએ. જો છોકરાઓનો આજનો દિવસ બહુ આનંદમય હોય છે, બાળપણ નિખાલસ હોય છે અને એ આપણને નજરે જોવા મળે છે. બાળપણ એક વખત આપણું પણ હતું અને જે ગયા પછી યુવાનીમાં ફરી પાછું આ બાળપણનો આનંદ, નિખાલસતા, અછબછબિયા આપણને ફરી નથી મળતા. આપણે આપણી ગાડીઓને પણ આજના ધૂળેટીના રંગથી આપણે ગાડીઓને પણ રંગી ચૂક્યા છીએ અને મનાવ્યો તહેવાર. જય માતાજી, જય જીનામ.